હેલો મારી વાલી વાલી બહેનો, આજે અમે તમારા માટે લૂઝ કાપડમાં ફૂલ સ્ટોક લઈને આવ્યા છીએ. પેડિંગ વેટલેસ લૂઝ કાપડ છે અને આમાં બધી એટલી બધી આપણી પાસે ડિઝાઇનો છે કે ન પૂછો વાત. અને બધી ડિઝાઇનોમાં છ છ કલર છે અને અત્યારની હાવ નવી લોન્ચ થયેલી છે. તમે બધી ડિઝાઇનો જુઓ મારા બહેનો, આખો વીડિયો જુઓ એટલે તમને આઈડિયા આવશે. વીડિયો જરા પણ સ્કીપ કર્યા વિના વીડિયો જોઈજો એટલે તમને ડિઝાઇનો જોવાઈ જાય. અને મેં વીડિયો એટલો શાંતિથી ઉતાર્યો છે, એટલો ધીરજથી ઉતાર્યો છે કે તમારે બધી ડિઝાઇનો વ્યવસ્થિત જોવાઈ જાય. અને હાવ નવા કલર ચાર્ટ કોન્સેપ્ટમાં તો ડિઝાઇનો આવી છે. અને આ વિડીયોની લિંક બધા બહેનોને શેર કરી દો, જેથી બધા બહેનો ખરીદી કરી શકે. તો રાહ શેની જોવો છો મારા બહેનો, આજે જ મુલાકાત કરો આપણી ઓમ સાડીમાં. અને જે તમને ડિઝાઇન ગમે ને તેનો મને સ્ક્રીનશોટ મોકલી દેજો, હું તમને કુરિયર કરી દઈશ. તમે ઘર બેઠા પણ સાડી મંગાવી શકશો. નાના ઉંમરના ને મોટા ઉંમરના ને બધાની માટે અત્યારે ડિઝાઇનો છે. આ તો આપણે ખાલી સેમ્પલ માટે વીડિયો બનાવ્યો છે, બાકી બીજી ડિઝાઇનો તો આપણી પાસે ઘણી બધી હાજરમાં છે. અને આવી નવી નવી ડિઝાઇનોની ખરીદી કરવી હોય તો મારા બહેનો ઓમ સાડીની જ મુલાકાત કરવી પડે. અને અત્યારે આપણે આ પેડિંગ સાડીમાં તો સેલ કાઢેલો છે. જે કોઈ બહેનોને ડિઝાઇન ગમતી હોય તે સ્ક્રીનશોટ પાડી લેજો અને ફટાફટ મને વોટ્સઅપ કરી દો, પછી કહેતા નહીં કે અમે ડિઝાઇનમાં રહી ગયા. અને આ તો સેમ્પલ પૂરતી છે, બીજી ડિઝાઇનો જોતી હોય તો હું મારો વોટ્સઅપ નંબર આપું છું, એમાં હાય મોકલી દેજો. હવે ઘરે બેઠા પણ બિઝનેસ કરવો હોય તો પણ આપણી દુકાનેથી તમને માલ પૂરેપૂરો મળી રહેશે. અને એક પીસ બે પીસ એવી રીતના છૂટક જોઈએ તો પણ આપણે સેલ ડિસ્કાઉન્ટમાં જ છે. તો મારા બહેનો, આટલો બધી તમને ઓફર કોણ આપે? માત્ર ને માત્ર ઓમ સાડીવાળા જ તમને ઓફર આપે. તો આજે જ મુલાકાત કરો ઓમ સાડી, મોટીબા કોમ્પ્લેક્સમાં છે આપણી દુકાન, ગઢડા ટાવર પાસે. અને બીજી કાંઈ ખરીદી કરવી હોય, કોટન ચણિયા છે, બ્લાઉઝ પીસ છે, અસ્તર છે, લીજી બીજી ચણિયા છે, પછી લગ્ન પ્રસંગમાં પહેરાય એવી સાડી છે, બધી તમામ વસ્તુ મળી રહેશે. રૂમાલ છે, ચાદર છે, ગમછા છે, એવું બીજું કાંઈ ખરીદી કરવી હોય તો આપણી દુકાને મુલાકાત કરજો, કરજો ને કરજો જ તે. સસ્તું અને સારું બંને જોતું હોય એક સાથે તો ઓમ સાડીમાં જ મળે. બીજે તમને સસ્તું મળે પણ સારું ન મળે. અહીંયા બંને ક્વોલિટી આપણે સાથે રાખી છે. તો આજે જ મુલાકાત કરો.